વાપી ટાઉન પોલીસે એક એવી હત્યાનો આરોપી ઝડપી પાડ્યો છે જે એટલો જનૂની છે કે તેણે સામાન્ય બોલાચાલીમાં જ એક આડેધની હત્યા કરી નાખી છે. હત્યા કરનાર આરોપી વાપીના ગીતાનગરના ટાંકી ફળિયામાં રહેતો વર્ષોથી એકલવાયુ જીવન ગુજારે છે અને ભીખ માંગીને કે કચરો વીણીને પોતાનું ગુજરાન ચલાવે છે. વાપીના ટાંકી ફળિયા પાણીની ટાંકી સામે એકત્રીસમી ઓગસ્ટના રોજ એક નેપાળી આડેધની શંકાસ્પદ હાલતમાં હત્યા કરેલો મૃતદેહ મળી આવ્યો હતો, જે હત્યા કરનાર આરોપીને પોલીસે ગણતરીના કલાકોમાં જ ઝડપી પાડ્યો છે. આ અંગે વલસાડ જિલ્લા પોલીસ વડાએ ચોંકાવનારી વિગતો આપી છે. જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાએ જણાવ્યું કે વાપી ટાંકી ફળિયા વિસ્તારમાં દિલ બહાદુર બાલ બહાદુર કાર્કી નામનો નેપાળી યુવકનો મૃતદેહ મળી આવ્યો હતો, જેના મોતનું ચોક્કસ કારણ જાણવા મૃતદેહનું સીએચસી વાપી ખાતે પેનલ ડોક્ટરથી પીએમ કરાવવામાં આવતા તેમનું મોત માથાના તથા માથાના ડાબી સાઈડના કાનના પાછળના ભાગે ગંભીર ઈજાના કારણે થયું હોવાનું તબીબે જણાવ્યું હતું. જેથી હત્યાનો ગુનો નોંધી આરોપીને ઝડપી લેવા ડીવાયએસપી બીએન દવે અને ટાઉન પીઆઈ કેજે રાઠોડ દ્વારા ટીમ બનાવી તપાસ હાથ ધરવામાં આવી હતી. હત્યારાને ઝડપી લેવા આસપાસના બસો જેટલા સીસીટીવી પણ તપાસ હાથ ધરવામાં આવી, જે આધારે સંજય નામના આરોપીની ધરપકડ કરવામાં આવી છે. જેની પૂછપરછ કરવામાં આવતા તે બનાવના દિવસે રસ્તા પરથી પસાર થઈ રહ્યો હતો, તે સમયે આ મૃતક અજાણ્યા આડધેડ સાથે સામાન્ય બોલાચાલી થઈ, જેમાં તેમણે મારી હત્યા કરી નાખવા હોવાનું કબૂલ્યું હતું. સામાન્ય બોલાચાલીમાં હત્યા કરનાર સંજય અંગે પોલીસે જણાવ્યું કે યુવક જનૂની સ્વભાવનો છે. તેમના માતા પિતાના નામની કે તેના ભૂતકાળની અન્ય કોઈ જ માહિતી નથી. વર્ષોથી આ વિસ્તારમાં એકલવાયુ જીવન જીવે છે અને ભીખ માંગીને કે કચરો વીણીને પોતાનું ગુજરાન ચલાવે છે. ઉલ્લેખનીય છે કે જનૂની સ્વભાવના આ યુવકનો વધુ કોઈક અન્ય ભોગ બને તે પહેલા પોલીસે તેને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે.
मेरा नाम पूर्णकला राणा है सर। और दिल बहादुर मेरा भाई था, हम लोग के साथ में इधर रहता था। तीस तारीख रात को आ, घर पे आया, खाना खाया, खाना खा के सोने के लिए नीचे रूम था, उनके लिए रूम अलग था, उधर सोने के लिए गया था। सोने जाने का टाइम में हिंदी स्कूल का सामने आसपास में अब मर्डर हो गया, कैसे हो गया मेरे को भी मालूम नहीं है सर। रात में तो मैं सो गई थी।
और सो सोने के बाद उनको वहाँ रूम में पहुँच नहीं पाया, इधर मर्डर हो गया। सुबह उठ के सब लोग बोला कि इधर आओ, ये हो गया वो हो गया करके बुलाया। बुलाने के बाद मैं गई, मेरे लोग भी सब लोग आए, आया था सर लोग उधर। मेरे को भी पूछा, मैंने बोली यही हुआ था सर, इधर ऐसा ऐसा हो गया था, मैंने यही बोल दिया था। अभी वहाँ से मैं क्या बोलूँगा सर, हम भी देखा नहीं है कि मर्डर कैसे हो गया। बाद में सब लोग लाश उठाया, कोर्ट मसन में लाया, उनका लाश भी हो गया सब। और जो लिखाना पढ़ाई लिखाई जो है कागज पत्र। ग्यारह बजे सुबह मैंने फोन किया, सुबह फोन किया, हम लोग तो काम में जा रहे था, सर सफाई के लिए काम पे जाते था, तभी फोन किया था, स्विच ऑफ बता रहा था। स्विच ऑफ बताया, मैंने लड़का को बोला बाबू देखिया मामा को क्या हो गया, कोई बीमारी तो हो गया नहीं करके भेजा था, तो उधर लॉक मारा था और सब लोग आया इधर, हल्ला खल्ला यहीं हो गया। और उधर भी रूम में पहुंच नहीं पाया था, चाबी सब उनका गला में था, मोबाइल जेब में था और इनका मर्डर यहाँ हुआ था।
ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ વહેલી સવારે એક જાણકારી મળી હતી કે વાપી જે છે, વાપી ટાંકી ફળિયા, ત્યાં ટાંકી ફળિયામાં રસ્તાની સાઈડમાં જે પથ્થરો છે અને જે સ્લીપરી એરિયા છે, જે પાણી અને ગંદકી નાળા જેવો એરિયા છે, ત્યાં એક લાશ મળેલી છે. તાત્કાલિક વાપી ટાઉનના પીઆઈ દેવાયસપી દવે સાહેબ અને તમામ ટીમો ત્યાં પહોંચી ગઈ હતી. સૌથી પહેલાં જે મરણ જનાર છે એની લાશની ઓળખ વિધિ કરવામાં આવી અને જે મરણ જનાર છે એના પાસેથી જે મળેલું આધાર કાર્ડ અને એની સાથે સાથે એના જે મિત્રો છે એની પૂછપરછ કરતા લાશની જે ઓળખ કરવામાં આવી, એ મરણ જનાર છે એ દિલ બહાદુર કાર્કી, ઉંમર વર્ષ ત્રેપન છે, જે વાપી ટાંકી ફળિયામાં જ એક ફ્લેટમાં રેન્ટ ઉપર રહે છે અને ઓરિજિનલી નેપાળનો છે. એ અહીંયા મજૂરી કામ અને એ કામ ધંધો કરે છે. જે લાશ મળી હતી એના માથાના ભાગેની થયેલી ઈજાઓના આધારે તાત્કાલિક એનું પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું હતું અને ડૉક્ટરની જે પ્રાથમિક જે પૂછપરછ કરી એના આધારે મરણ જનારને મારીને ત્યાં ફેંકી દેવામાં આવ્યો હોય એવી એક પીએમમાં પ્રાઇમરી કોઝ ઓફ ડેથ મળી હતી. એના આધારે મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. મર્ડરના ગુનાની ગંભીરતાને ધ્યાને રાખીને તમામ પોલીસની ટીમો, વાપી ટાઉનની પોલીસ, ડુંગરા પોલીસ સ્ટેશન, વાપી જીઆઈડીસીની ટીમ, વલસાડ રૂરલ પીઆઈની ટીમ, સાથે સાથે ક્રાઇમ બ્રાન્ચ એસઓજીની ટીમ ડીવાયએસપી દવે સાહેબના માર્ગદર્શન હેઠળ આની અંદર કામે લાગેલી હતી અને આરોપીને પકડી પાડવામાં ચોવીસ કલાકની અંદર જ આરોપીને પકડી પાડવામાં સફળતા મળી છે. આરોપી જે બનાવના સ્થળે જે લાશ મળી છે ત્યાંના સીસીટીવી ફૂટેજીસ અને સાથે સાથે આખા વાપી ટાઉનના વિસ્તારના તમામ બસોથી વધારે સીસીટીવી ફૂટેજ ચેક કરીને જે આરોપી છે સંજય, એને પકડી પાડવામાં સફળતા મળી છે અને એ સંજયને પકડવામાં એલસીબીના જે એએસઆઈ છે પ્રવીણ, એનો સૌથી મોટો ફાળો છે. એમણે જ એને લોકેટ કરીને પકડી પાડ્યો છે. સંજયની પૂછપરછ કરતા હાલ એ રસ્તા પરથી જ્યારે આ દિલ બહાદુર પસાર થતો હતો ત્યારે એની સાથે કોઈ કારણસર એની બોલાચાલી થઈ હતી અને બોલાચાલી થઈ પછી એમનો ઝઘડો થયો હતો અને ઝઘડા દરમિયાન મારામારી કરીને એણે આરોપી સંજયે આ દિલ બહાદુરને ટાંકી ફળિયા પાસે જે જેવું નાળા જેવો વિસ્તાર છે ત્યાં મારીને એને ફેંકી. આરોપી જે સંજય છે એની માતા પિતાની કોઈની પણ ઓળખ નથી. એ વિસ્તારમાં ઘણા વર્ષોથી ભીખ માંગવાનો અને કચરો વીણવાનો કામ કરે છે અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે તપાસ કરતા પણ એ ખ્યાલ આવે છે કે થોડા વર્ષોથી એ આ વિસ્તારમાં એકલવાયુ જીવન જીવે છે અને રસ્તા પર રખડતું ભટકતું જીવન ગુજારે છે. એના બાબતે વધુ વિગતો આઈસીજીએસ પોર્ટલ, ઈ ગુજકોપ પોર્ટલ અને જે અમારું નાફીસ છે એના ઉપર ફિંગરપ્રિન્ટના દ્વારા એની વિરુદ્ધમાં ભૂતકાળમાં કોઈ ગુના કે એના દ્વારા કોઈ પણ પ્રકારના ગુનાને અંજામ આપ્યો હોય એ તપાસ ચાલુ છે. ખૂબ મોટી કામગીરી વાપી ટાઉન પોલીસની અને વલસાડની ક્રાઇમ બ્રાન્ચની છે. આવો વ્યક્તિ જે ફક્ત સાદી બોલાચાલીમાં કોઈનું મર્ડર કરી શકે તો એ બીજા પણ ગુનાને અંજામ આપી શક્યો હોત, એટલે તાત્કાલિક સમય મર્યાદાની અંદર આ આરોપીને પકડી પાડવામાં આવશે.